નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કુણાલ મિશ્રા આપનું હાર્દિક સ્વાગત કરું છું PRAAJASV FOUNDATION YouTube channel પર. મારો ઓડિયો વિડિયો બરાબર આવી રહ્યો છે? એકવાર કન્ફર્મ કરી દેજો. ઓડિયો વિડિયો બરાબર આવી રહ્યો છે? બરાબર. 2025 ની ખૂબ જ સુવર્ણ તક આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. કાલે તમે નોટિફિકેશનમાં જોઈ લીધું હશે, બરાબર? 2300+ જગ્યાઓ આવી છે રેવન્યુ તલાટીમાં. વિદ્યાર્થી મિત્રો, 2300 જગ્યાઓ એટલે ખૂબ જ સારી જગ્યાઓ કહેવાય છે. તો આના અંદર હવે કઈ રીતે તૈયારી કરવી, કેટલા સમયમાં એક્ઝામ આવશે, કયો સિલેબસ હશે, સિલેબસના અંદર કઈ રીતે અમે તૈયારી કરાવીશું અને ઘણું બધું જ છે. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી દેજો, કારણ કે આજે ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન લઈને હું કુણાલ મિશ્રા PRAAJASV FOUNDATIONના યુટ્યુબ ચેનલ પર આવી ગયો છું. બરાબર? જે તમે આનંદથી રાહ જોઈ રહ્યા હતા એ વેકેન્સી આવી ગઈ છે, એટલે કે તમારે આતુરતાનો અંત આવી ગયો છે. 2300+ જગ્યાઓ મહેસૂલ તલાટીમાં. અને અહીંયા તમને કહી દઉં કે તમે જો તલાટી બનો છો, 10-12 વર્ષ નોકરી કરો છો, સીધું તમારું પ્રમોશન નાયબ મામલતદારમાં થાય છે. એટલે બહુ સરસ મજાની જગ્યાઓ છે. બરાબર? બરાબર. તલાટીને અધિકાર, તમે સરકારી નોકરી મળી જાઓ ને તો તમારા સમાજ માટે, તમારા ગામ માટે અધિકારી જ કહેવાઓ ભાઈ, બરાબર? અને તમારે થોડો સ્વેગ તો આવી જાય. ચલો વાત કરીએ અહીંયા તો તમને બધાને ખબર છે કે પંચાયત તલાટી જુનિયર ક્લર્ક 2300 જગ્યાઓ જાહેર થઈ ગઈ છે. ગૌણ સેવાની ઓફિશિયલ વેબસાઇટ પર, ગૌણ સેવાની ઓફિશિયલ વેબસાઇટ પર કાલે કંઈક સરસ મજાની એક અગત્યની જાહેરાત આવી હતી. એમાં લખ્યું હતું કે આગામી સમયમાં મહેસૂલ વિભાગમાં મહેસૂલ તલાટી વર્ગ 3 અંદાજિત 2300+ જગ્યાઓ આવવાની છે.
બરાબર? એ માટે વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવા પાત્ર જગ્યાની વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ, બરાબર, જે ટૂંક સમયમાં, બરાબર, ટૂંક સમયમાં જાહેર થશે. બરાબર? આ લોકો તો ટૂંક સમયમાં જાહેર થશે, પણ અમે છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓને તૈયારી કરાવી રહ્યા છે. તો સિલેબસ શું હોઈ શકે, જૂનો સિલેબસ શું છે, નવા સિલેબસમાં શું ચેન્જીસ હોઈ શકે, શું આ તલાટીની એક્ઝામ સીસી જેવી હશે, શું આના અંદર ડિસ્ક્રિપ્ટિવ હશે, આનું તૈયારી કઈ રીતે કરવી, આ દરેક વસ્તુની આજે આપણે ચર્ચા કરવાના છીએ. એટલે ચર્ચા કરતા પહેલા લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બરાબર? લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
100% 100% આપણે લઈને આવીશું.
લાઈવ બેચ, ઓફલાઈન બેચ, બરાબર, આ દરેક બેચ લઈને આવીશું. પણ બેચ આવતા પહેલા આપણે શું કરવાનું છે એની ચર્ચા કરી લઈએ. એટલે લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બરાબર? 2300+ જગ્યાઓ છે. હવે આ 2300+ જગ્યાઓ માટે
સૌથી પહેલા કોણ
કોણ ફોર્મ ભરી શકે? તો હાલ જ એક નોટિફિકેશન બહાર આવ્યું હતું, જેને 1 કે 1.5 મહિના થયા હશે. તો તલાટીનું જે ફોર્મ છે, એ તલાટીનું ફોર્મ, બરાબર, એ તલાટી મહેસૂલ વિભાગનું ફોર્મ, જેનું ગ્રેજ્યુએશન હશે. શું હશે? ગ્રેજ્યુએશન હશે. 12 પાસ પર ભરતી નથી. પહેલા 12 પાસ પર ભરતી તલાટીની આવતી હતી. જે લાસ્ટ વેકેન્સી હસમુખ પટેલ સાહેબ સચિવ હતા ત્યારે જે એક્ઝામ લેવાઈ હતી એ 12 પાસ પર હતી. પણ હવે જો અહીંયા વાત કરીએ તો તમારું ગ્રેજ્યુએશન
ચાલુ અથવા તો પૂરું થયેલ હોવું જોઈએ. એ તમામ વિદ્યાર્થીઓ એ
તલાટીનું ફોર્મ ભરી શકે છે. એટલે આ જે વેકેન્સી આવશે એ 12 પાસ પર નહીં હોય, એ ગ્રેજ્યુએશન બેઝ પર હશે. હવે વાત કરીએ આગળ, તો આ 2300 જગ્યા માટે તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે તો અહીંયા આપણે પદ્ધતિ અને અભ્યાસક્રમ શું હોઈ શકે, હજી આવ્યું નથી, પણ આપણે એક અંદાજિત માનીને ચાલીએ છીએ.
પરીક્ષા
તો તમને ખ્યાલ હોય તો સીસીઈ નું ગ્રુપ એ નું ગઈકાલે રિઝલ્ટ આવ્યું છે અને સીસી ગ્રુપ બી હજી લેવાની છે અને નવી સીસી તો આવવાની જ છે.
તો જે સીસી ગ્રુપ બી નો સિલેબસ છે,
ક્યાંક ને ક્યાંક તમારા તલાટીનો સિલેબસ બરાબર?
કંઈક આવો હશે.
ક્યાંક ને ક્યાંક સીસી ગ્રુપ બી જેવો તલાટીનો સિલેબસ કહી શકીએ છીએ. ઓફિશિયલ માહિતી નથી, પણ એવો કંઈક સિલેબસ હોઈ શકે છે. હવે તલાટીમાં વર્ષો વર્ષો થોડા ઘણા ફેરફાર પણ થયા છે. જેમ કે જૂની પદ્ધતિની વાત કરીએ તો જૂના પદ્ધતિમાં 1 કલાકનો સમય મળતો હતો, સામાન્ય જ્ઞાન 35 ગુણનું, ગુજરાતી ભાષા અને વ્યાકરણ 35 ગુણનું, બરાબર, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ 15 ગુણનું, જ્યારે ગણિત એટલે કે રીઝનિંગ અને મેથ્સ 15 ગુણનું, એમ કરીને તમારું પેપર બનતું હતું.
અંક 100 ગુણનું
પણ આ પેપર પદ્ધતિ આ જૂની પેપર પદ્ધતિ છે, બરાબર?
આ જૂની પેપર
પદ્ધતિ છે. હવે આપણે
આગળ વાત કરીએ તો આ જૂની પેપર પદ્ધતિને કેન્સલ કરીને જે ગયા વર્ષે જે
પેપર પદ્ધતિ હતી
એના અંદર શું ફેરફાર થયા હતા?
તો આ જે જીકે છે 50 ગુણનું હતું, આ ગુજરાતી વ્યાકરણ 20 ગુણનું હતું, આ અંગ્રેજી ભાષા અને વ્યાકરણ 20 ગુણનું હતું અને અહીંયા કેટલા ગુણનું હતું?
ભાષા અને મેથ્સ અને રીઝનિંગ
10 ગુણનું. કેટલા ગુણનું? 10 ગુણનું. અહીંયા વિદ્યાર્થી હું તમને જણાવી દઉં, વિદ્યાર્થી મિત્રો કે લાસ્ટ ટાઈમ જે 100 ગુણનું તલાટીનું પેપર લેવાયું હતું, લાસ્ટ ટાઈમ જે 100 ગુણનું તલાટીનું પેપર લેવાયું હતું, જેના માટે 1 કલાક ફાળવવામાં આવી હતી, એના અંદર ઓપન કેટેગરીનું કટ ઓફ બરાબર 40 માર્ક્સ કરતા ઓછું હતું, 38 કે 39 હતું.
હું તમને જણાવી દઉં
એના અંદર યુપીએસસી 2016 ના ક્વેશ્ચન પૂછાયા હતા અને હસમુખ
પટેલ સાહેબ સચિવ હતા.
હવે આ પદ્ધતિને પણ એ લોકો ક્યાંક ને ક્યાંક કેન્સલ કરીને ટૂંક જ સમયના અંદર નવી પરીક્ષા પદ્ધતિ નાખવાના છે. આ જે વેકેન્સી હતી એ 12મા બેઝ પર હતી, એટલે જે વિદ્યાર્થી 12મું પાસ છે
એ વિદ્યાર્થી આના અંદર ફોર્મ
ભરી શકે છે. અને 3400 જેવી જગ્યાઓ પર અહીંયા એક્ઝામ લેવામાં આવી હતી અને હાલ 3 વેટિંગ લિસ્ટ કે 4 વેટિંગ લિસ્ટ ખુલી ગયા છે, પણ આ નવી આવશે એટલે પૂરું થઈ જશે. હવે આ પદ્ધતિને પણ ચેન્જ કરવાના છે અને નવી જે પદ્ધતિ આવશે એ ક્યાંક ને ક્યાંક એવી વાત થઈ રહી છે કે સીસીઈ ની જે ગ્રુપ બી નું પેટર્ન છે એવી ક્યાંક ને ક્યાંક પેટર્ન આવવાની છે. એટલે વિદ્યાર્થી મિત્રો સજ્જ થઈ જાઓ, કારણ કે હવે યુદ્ધ જે કલ્યાણ છે, પાર્થને કહો ચલાવે બાણ, બરાબર?
આના સિવાય આપણા જોડે કશું છે નહીં.
મહેનતનો કોઈ બીજો વિકલ્પ હોતો નથી. જો તમે મહેનત કરવા તૈયાર છો તો PRAAJASV FOUNDATION અડીખમ ઊભું છે વિદ્યાર્થી સાથે. વિદ્યાર્થી મિત્રો, 28 તારીખે એટલે કે સોમવારે અહીંયા આપણે બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ, ઓફલાઈન અને ઓનલાઈન, જ્યાં આપણે કયા કયા વિષયો,
એટલે તમે જોશો તો
તલાટીનો સિલેબસ જ્યારે તમે જોશો તો તમારે ક્યાંક ને ક્યાંક બધું જ કરવાનું છે, કશું છોડવાનું થતું નથી. ક્યાંક ને ક્યાંક તમારે બધું જ કરવાનું છે, કશું છોડવાનું થતું નથી. તો આ બધા સબ્જેક્ટ કઈ રીતે તમે કરી શકશો એની એક સ્ટ્રેટેજી આપણે કરીશું અને ઓછા સમયમાં તમે સિલેક્ટ થઈ જાઓ. જેમ કે કયા કયા સિલેબસ તમારે,
એટલે કે કયા કયા વિષય પર તમારે ભાર આપવાનું
છે, તો સામાન્ય માનસિક ક્ષમતા અને સામાન્ય બુદ્ધિ એટલે કે મેથ્સ અને રીઝનિંગ. અહીંયા ઇતિહાસની વાત કરીએ ત્યારે અહીંયા ગુજરાત અને ભારત આપણે બંને આવરી લેશું, બરાબર? ત્રીજો સબ્જેક્ટ સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો બંને અહીંયા પૂછાય છે, પણ એના અંદર સિલેક્ટેડ, કારણ કે હવે તમે જોયું હશે તો લાસ્ટ પીએસઆઈ નું પેપર જોયું હશે તમે, અત્યારે જે જીપીએસસી ક્લાસ 1 2 નું પેપર જોયું હશે, તો ક્યાંક ને ક્યાંક જીસીઈઆરટી અને એનસીઈઆરટી જેવા જીસીઈઆરટી અને એનસીઈઆરટી જેવા પુસ્તકો પર ખાસ ભારણ આપવામાં આવી રહ્યું છે. તો આપણે જે સૌથી પહેલા ક્લાસના અંદર જે કરાવશું અને યુટ્યુબના માધ્યમથી જે કરાવશું, પહેલા આપણે જીસીઈઆરટી કમ્પ્લીટ કરાવશું, ધોરણ નંબર 6 થી લઈને ધોરણ નંબર 12, બરાબર? ધોરણ નંબર 6 થી લઈને ધોરણ નંબર 12 ની પાઠ્યપુસ્તક પહેલા કમ્પ્લીટ કરીશું, કારણ કે તમે કોઈ પણ પેપર જોશો એના અંદર પાઠ્યપુસ્તકનું મહત્વ કંઈક અલગ જ છે, બરાબર? તો અહીંયા જો તમે પ્રોપર તૈયારી કરો છો તો વાંધો આવશે નહીં, બરાબર?
આગળ વાત
કરીએ તો ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ, બરાબર? ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળનું પણ અહીંયા સારું મહત્વ છે. એના પછી વાત કરીએ તો રમત ગમત એટલે કે સ્પોર્ટ.
એના પછી વાત કરીએ
તો ભારતની રાજનીતિ અને ભારતનું બંધારણ એટલે કે ગઈકાલે જો આપણે વાત કરીએ તો 24 એપ્રિલ, જેને આપણે પંચાયતી રાજ દિવસ તરીકે ઓળખીએ છીએ, બરાબર?
પંચાયતી રાજ. હમણાં
એનું પણ તલાટીના પેપરના અંદર સારું એવું ડિસ્કશન થતું હોય છે. ગુજરાતના રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓમાંથી પૂછાય છે.
પણ ક્વેશ્ચન
એટલે તમે જુઓ તો આ તલાટીનો સિલેબસ ક્યાંક ને ક્યાંક ની
જીપીએસસી સમકક્ષ જેવો છે.
એટલે
જો તમે તૈયારી કરો છો તો તમે ક્લાસ 3 સાથે સાથે સુપર
ક્લાસ 3, એસટીઆઈ, ડીવાયએસઓ જેવી
એક્ઝામ પણ તમે આપી શકો છો. ફક્ત
એક વખત તમે સબ્જેક્ટ વ્યવસ્થિત ચાવી કાઢો છો, એને બરાબર પ્રિપરેશન કરો છો તો.
આગળ જો ચર્ચા કરીએ તો ભારતનું અર્થતંત્ર અને આયોજન.
તમે કોઈ પણ એક્ઝામ લેશો તો હવે ઇકોનોમિક્સ એક
ભાગ થઈ ગયું છે ક્લાસ 3 તથા
ક્લાસ 1 2 નો, બરાબર? એના પછી સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ, માહિતી અને સંચાર ટેકનોલોજી. આ ગયા વર્ષના સિલેબસની ચર્ચા હું કરી રહ્યો છું. ગયા વર્ષે આટલા સિલેબસમાંથી 100 માર્ક્સનું પેપર પૂછાયું હતું. જે જીકે 50 માર્ક્સનું હતું એના અંદર આ તમામ સબ્જેક્ટો કવર કરવામાં આવ્યા હતા. અને છેલ્લે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની વર્તમાન બાબતો એટલે કે કરંટ અફેર. તો હવે જો ગ્રેજ્યુએશન બેઝ પર એક્ઝામ થઈ રહી છે તમારી, તો ક્યાંક ને ક્યાંક તમે જોશો તો સિલેબસ આના કરતા પણ ચડિયાતો હશે, ઓછો તો નહીં જ હોય. ટ્રિકી ક્વેશ્ચન, વિધાનવાળા ક્વેશ્ચન તમને જોવા મળશે. અને વિદ્યાર્થી મિત્રો, 2300+ જગ્યાઓ છે, બરાબર? એક તમે એક્ઝામ આપો છો તો સીધા તમે તલાટી જેવા અધિકારી બની જાઓ છો, બરાબર? તમે ગામમાં, બરાબર, મુખ્ય વડા તરીકે ઓળખાવ છો અને તમારું પ્રમોશન જ્યારે આવે તો સીધું નાયબ મામલતદાર તરીકે આવતું હોય છે. આ એવું નથી કે રાતો રાત આવી ગઈ છે.
તલાટીની વેકેન્સી
આ તલાટી માટે આપણે ઘણા સમયથી જોઈ રહ્યા હતા કે વાતો થતી હતી, કંઈક આવા નવા આરણ થઈ રહ્યા હતા, વેકેન્સીઓ મંગાવવામાં આવી હતી કે માંગણાપત્ર મંગાવવામાં આવ્યું હતું, બરાબર? આ જૂના સિલેબસ જે ચેન્જ થયો એની વાત થઈ રહી છે. પણ હવે તમારો જે નવો સિલેબસ આવશે એ ક્યાંક સીસી ગ્રુપ બી જેવો આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તૈયાર રહેજો.
બરાબર? PRAAJASV FOUNDATION અડીખમ ઊભું છે વિદ્યાર્થીઓ. અહીંયા તમારી રણનીતિ એવું કેવી હોવી જોઈએ? તો રણનીતિ માટે એક વખત તમારે જૂના પેપરનું વિશ્લેષણ કરવું પડશે કે પહેલા કેવું પેપર હતું, લાસ્ટ ટાઈમ જે તલાટી હતી એનું પેપર કેવી રીતે હતું અને હવે 2025માં આપણો એપ્રોચ કેવો હોવો જોઈએ કે ઓછા સમયમાં આપણે આ તલાટી જેવી એક્ઝામને પાસ કરી જઈએ, કારણ કે ખૂબ મોટી અને વિશાળ ભરતી છે. 2025ની સુવર્ણ તક કહેવાય એવું ખોટું નથી, કારણ કે તમારા જોડે 2300 તલાટીની જગ્યાઓ છે, પીએસઆઈ એએસઆઈ ની 14,000+ જગ્યાઓ આવવાની છે, બરાબર? ઓગસ્ટ જેવું પૂરું થશે, જૂની વેકેન્સી પૂરી થશે, તરત જ તમારા સમક્ષ પીએસઆઈ એએસઆઈ પણ આવી જવાનું છે. એના પછી સીસી 4000 જગ્યાઓ આવવાની છે. એટલે 2025 અને 26 જો તમે પ્રોપર તૈયારી કરો છો, તમે એક વર્ષ તમારી જાતને આપી દો છો આ સરકારને અને આ વિષય પ્રત્યે, તો 100% તમારા હાથમાં 2026માં જોબ હશે, હશે ને હશે. અને વિદ્યાર્થી મિત્રો, 26,000 થી 34,000 જેવો પગાર તલાટીમાં હોય છે, બરાબર? તો આ જૂના પેપરનું વિશ્લેષણ કરીએ તો તલાટી કમ મંત્રી 2017, 2015, 2014 ના પેપરનું વિશ્લેષણ જો તમે જોઈ શકો છો તો ભારતના બંધારણમાંથી 5 માર્ક્સનું, 3 માર્ક્સનું અને 7 માંથી, એટલે અહીંયા ભારતનું બંધારણ તો કરવું જ પડે, એના વગર કોઈ છૂટકો નથી. એના પછી વાત કરીએ તો
કરંટ અફેરમાંથી 8 માર્ક્સ, 3 માર્ક્સ, બરાબર? એના પછી જો વાત કરીએ
તો અહીંયા 8 માર્ક્સ, 3 માર્ક્સ અને 6 માર્ક્સ જેવું અહીંયા તમને જોવા મળે છે. ઇતિહાસમાં 10 માર્ક્સ, 9 માર્ક્સ, 10 માર્ક્સ. એટલે તમે જુઓ કે અહીંયા દરેક સબ્જેક્ટનું વેટેજ મિનિમમ 5 થી લઈને 8 માર્ક્સનું તો છે. અને જે સબ્જેક્ટો મેં તમને તૈયાર કરવાના કીધા છે, જે સબ્જેક્ટો મેં તમને જે તૈયાર કરવાના કીધા છે એટલા તો તૈયાર કરવા જ પડશે. ખ્યાલ આવે છે, બરાબર? અને વિદ્યાર્થી મિત્રો, મહેનતનો કોઈ વિકલ્પ હોતો નથી. મહેનત જો તમે કરશો અને સાથે સાથે તમારા જોડે અમારા જેવા, એટલે કે PRAAJASV FOUNDATION જેવા સાથી જો તમારા જોડે હશે તો આ એક્ઝામ પાસ કરવી ખૂબ જ સરળ થઈ જશે. તો તમે આ જોઈ શકો છો એક એનાલિસિસ, બરાબર, જ્યાં તમે જોઈ શકો છો ગુજરાતી ભાષા 33, 36 અને 34. ગુજરાતી અને અંગ્રેજીનું ખૂબ જ મહત્વ છે અહીંયા તલાટી, ગુજરાતી, અંગ્રેજી અને સાથે ને સાથે તમારું મેથ્સ અને રીઝનિંગ. એ જ રીતે વાત કરીએ જુનિયર ક્લર્કના તમે જોશો તો ક્યાંક ને ક્યાંક તમને, બરાબર, ગુજરાતી, અંગ્રેજી, મેથ્સ અને રીઝનિંગ સાથે હવે જીકે નું પણ સારું એવું મહત્વ થઈ ગયું છે.
પેપરનું એનાલિસિસ
તો વિદ્યાર્થી મિત્રો, તૈયારી કેવી રીતે કરવી, બરાબર, કયા પુસ્તકો વાંચવા, બરાબર, જીસીઈઆરટી માંથી કેટલા ટોપિક વાંચવા, એનસીઈઆરટી માંથી કેટલા ટોપિક વાંચવા,
એના માટે પણ અમે વિડીયો લઈને આવીશું. અને
જો તમે અમારા જોડે રૂબરૂ આવવા માંગતા હો, તમે અમારા જોડે રૂબરૂ આવવા માંગતા હો તો 28 એપ્રિલના રોજ અમારી ઓફલાઈન બેચ ગાંધીનગર ખાતે શરૂ થવા જઈ રહી છે. 28 એપ્રિલના રોજ અમારી ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચ અમે હાઇબ્રિડ મોડલ એટલે કે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડ પર રાખીશું. વિદ્યાર્થી મિત્રો, આના અંદર અમે આખી સ્ટ્રેટેજી ડિસ્કસ કરીશું કે કઈ રીતે વિદ્યાર્થીઓ ઓછા સમયમાં આટલા બધા વિષયોનું, બરાબર, ભણીને, રિવિઝન કરીને એક્ઝામમાં પોતાની જગ્યા સિક્યોર કરી શકે છે. તો 28 એપ્રિલે આપણે આ દરેક વસ્તુની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સુવર્ણ તક છે અને પેપર અત્યારે ભલે અભ્યાસક્રમ આવ્યો નથી, પણ અહીંયા પેપર તમારું સીસીઈ નું ગ્રુપ બી નું જે પેપર છે, બરાબર, સીસીઈ નું ગ્રુપ બી નું જે પેપર છે એના આધારિત હશે. સીસીઈ ગ્રુપ બી ના પેપર આધારિત હશે, એટલે તમારે વાંચવાનું ખૂબ જ વધારે હશે, કારણ કે જૂના વખતે જો કટ ઓફ 100 માંથી 40 અટકતું હોય, તલાટીમાં જો યુપીએસસી ના પીવાયક્યુ પૂછાતા હોય, તો 2025 ના અંદર તલાટીનું પેપર તમને ક્યાંક ને ક્યાંક અઘરું જોવા મળશે, બરાબર. તો આ બધા વિષયોની તૈયારી કઈ રીતે કરવાની છે, બરાબર, જોઈ લો તમે અહીંયા. તમે હવે સીસી લઈ લો, પીએસઆઈ લઈ લો, Revenue Talati લઈ લો કે કોન્સ્ટેબલ લઈ લો, ક્યાંક ને ક્યાંક આ બધાની તૈયારી એક સાથે પેરેલલ કરવી પડશે, કારણ કે 2025 અને 26, બરાબર, આ એક સુવર્ણકાળ છે. અને આ દરેક જગ્યાઓ જે છે, જેમ કે કોન્સ્ટેબલ 12મા બેઝ પર આવે છે, પણ આજે દરેક જગ્યાઓ છે, Revenue Talati અને સીસી એ ગ્રેજ્યુએશન બેઝ પર છે.
પીએસઆઈ,
અને જ્યારે ગ્રેજ્યુએશન બેઝ પર પેપર હોય તો પેપર તો હાર્ડ હોવાનું જ છે. તો વિદ્યાર્થી મિત્રો, અમે તૈયાર છીએ, શું તમે તૈયાર છો? જો તમે તૈયાર છો તો 28 એપ્રિલના રોજ આપણે એક ટાર્ગેટેડ બેચ લોન્ચ કરી રહ્યા છીએ, જે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં છે, બરાબર. આગળ પણ આપણે લેક્ચર લઈને આવીશું કે તલાટીને કઈ કઈ, બરાબર, જોબ હોય છે, શું કામગીરી હોય છે, એનું પગાર ધોરણ શું હોય છે, બરાબર, એને પ્રમોશન કેટલા વર્ષ પછી મળે છે, આ દરેક વસ્તુ આપણે લઈને આવીશું.
પણ એના પહેલા તલાટીમાં
લાગવું તો પડશે ને, અને આ લાગવા માટે આપણે એક સરસ મજાની બેચ લોન્ચ કરી છે. 2300+ જગ્યાઓ છે, તમારા માટે સુવર્ણકાળ જગ્યાઓ છે. અમે શું શું આપીશું?
તમને આ બેચના અંદર
તો પરીક્ષા
સિલેબસ મુજબની તૈયારી, બરાબર, સમયનું મેનેજમેન્ટ,
ઓછા સમયમાં કઈ રીતે તમે આ સિલેબસ કવર કરી શકો છો, કારણ કે 100 માર્ક્સનું પેપર કે 200 માર્ક્સનું પેપર હોય અને એમસીક્યુ અને એક પેપરથી સીધું તમે લાગી જાઓ, તો એના માટે પેપરનું લેવલ તો હશે, તો એ સમયનું મેનેજમેન્ટ.
એના પછી વાત કરીએ તો દરરોજ પ્રશ્નોનું પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ તમને પરફેક્ટ બનાવશે વિદ્યાર્થી મિત્રો.
એટલે અહીંયા પ્રશ્નોનું પ્રેક્ટિસ ખૂબ જ જરૂરી છે. તમે આવશો, અમે તમને ડેલી ક્વેશ્ચન આપશું, ડેલી ટોપિક આપીશું, જે તમને ચલાવવામાં આવશે એની ટેસ્ટ લેશું. ડેલી, વીકલી, મંથલી ટેસ્ટ હશે ત્યારે તમને ખબર પડશે કે તૈયારી આ રીતે કરવામાં આવે છે. સિલેક્શન ફક્ત યુટ્યુબના વિડીયો જોવાથી નથી મળતા, સિલેક્શન
માટે મહેનત તો કરવી જ પડે છે.
એના પછી જો આગળ વાત
કરીએ તો ડેલી, વીકલી રિવિઝન પ્લાન
હશે, મોક ટેસ્ટ હશે, રિવિઝન ટેસ્ટ હશે, બરાબર?
પાછલા વર્ષોના
પ્રશ્નોનું સોલ્યુશન, બરાબર? અહીંયા જો તમે રિવિઝન કરો છો, પાછલા વર્ષોના પ્રશ્નપત્ર જોવો છો, એ તમને સોલ્વ કરતા આવડે છે, તો ડેફિનેટલી ડેમ શ્યોર તમને સિલેક્શન મળશે, મળશે ને મળશે, એમાં કોઈ બે મત નથી.
અને વિષયોનું ગુણભાર મુજબ તેના
સમયગાળાનું મૂલ્યાંકન. હવે અહીંયા છે ને દરેક વસ્તુઓ કરવાની નથી હોતી, અમુક વસ્તુ છોડી દેવાની હોય છે, બરાબર? આ બેચમાં આપણે તમે જોઈન થશો તો આપણે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખીશું. કયા સબ્જેક્ટ પર સૌથી વધારે ભારણ આપવાનું છે, કયા સબ્જેક્ટ પર સૌથી ઓછું ભારણ આપવાનું છે. 2300+ જગ્યાઓ છે. એક સુવર્ણ કાલ છે તમારા માટે, એક સુવર્ણ તક છે તમારા માટે, લડી લેવાનું છે,
બીજું કંઈ જ કરવાનું થતું નથી. હું તો એક જ વસ્તુ કહીશ, પાર્થને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ જ એક કલ્યાણ છે. 2025 અને 26
એ તમારા માટે સુવર્ણ તક છે. વિદ્યાર્થી મિત્રો, કઈ પણ ક્વેશ્ચન હોય
તમે કમેન્ટ કરી શકો છો.
તમે કમેન્ટ કરીને
તમારી દરેક વસ્તુઓ પૂછી શકો છો. તમને કોઈ ક્વેરી હોય એના જવાબ આપવા માટે અમે તૈયાર છીએ. ચલો, કઈ પણ ક્વેશ્ચન હોય તમે કમેન્ટ કરી શકો છો. પેપરની હજી કોઈ માહિતી આપી નથી, પણ
જે રીતે પેપર જો તમે વાત કરી રહ્યા છો તો પેપર જે હશે એ પેપર સીસી ના ગ્રુપ બી જેવું હશે. 200 માર્ક્સનું પેપર અંદાજિત હોઈ શકે છે. કોર્સના અંદર તમામ બુકો મળશે તમને, મેથ્સ, રિઝનિંગ, અંગ્રેજી, ગુજરાતી દરેક બુકો તમને કોર્સના અંદર મળશે, એટલે એ ચિંતા ના કરો. કોર્સની વધારે વિગતો જોતી હોય તો તમે 28 તારીખે ગાંધીનગર ખાતે સરગાસણ ખાતે પ્રાજસ્વ ફાઉન્ડેશનમાં ડેમો ભરવા આવી જાઓ, ખૂબ જ મજા આવશે, બરાબર? અને તમને કોઈને પણ પૂછી લેજો, પ્રાજસ્વનું પરિણામ મળે છે. આપણી જે બેચ ચાલશે, બરાબર, આપણી બે બેચ ચાલશે એ 7 થી 8 મહિના ચાલશે. જો એક્ઝામની ડેટ પહેલા આવી ગઈ તો આપણે 4-4, 6-6 કલાક અને વીકેન્ડમાં પણ લેક્ચર લઈને આપણો સિલેબસ પૂરો કરાવીશું. Daily test, weekly test, monthly test હશે, હશે ને હશે, 100% આપણે લઈને આવશું. સર, સીસી ની તૈયારી.
ચલો,
સર, સીસી ની તૈયારીમાં આગળ કરેલી હોય તો કેટલા કલાક વાંચવું પડે? તૈયારી તમે કરી છે, પણ તૈયારી માટે રિવિઝન સૌથી મહત્વનું છે. કેટલા કલાક વાંચવું પડે એ તમારા પર છે. તમે 2 કલાક વાંચીને તમારો ટાર્ગેટ પૂરો કરી નાખો. તમે વિચારો છો કે આજે મારે ઇતિહાસમાં સિંધુ ખીણની સભ્યતા કરવાનું છે. હવે તમે એ સિંધુ ખીણની સભ્યતા માટે 10 કલાક પણ વાપરી શકો છો, સિંધુ ખીણની સભ્યતામાં 2 કલાકમાં વાંચી શકો છો. પણ વાંચેલું યાદ આવવું જોઈએ, વાંચેલા પછી તમારા ક્વેશ્ચન સોલ્વ થવા જોઈએ, એ સૌથી મહત્વનું છે. સીસી અલગથી આવશે ભાઈ, સીસી અલગથી આવશે. 28 તારીખે ઓનલાઈન લેક્ચર પણ છે, ઓફલાઈન લેક્ચર પણ છે, બરાબર? જો સીસી પ્રમાણે સિલેબસ આવ્યું તો મેથ્સ અને રીઝનિંગ 40 માર્ક્સનું હશે. જો સીસી પ્રમાણે તલાટીનું આખું સિલેબસ આવ્યો તો મેથ્સ અને રીઝનિંગ 40 માર્ક્સનું હશે. Revenue Talati Preparation કરવું હોય તો સ્પેસિફિક ક્લાસ 3 ની બેચ જોઈન કરીએ કે ક્લાસ 1 2 ની કરો? એમ જો ક્લાસ 1 2 છે ને એ મેરેથોન છે, એના અંદર તમારે 1 થી 1.5 વર્ષ આપવું પડે. જો તમારા ઘરની પરિસ્થિતિ એવી હોય કે ના, મારે આ 1 વર્ષના અંદર કે 8 મહિનાના અંદર જોબ જોતી હોય તો સિમ્પલ ક્લાસ 3 ના ક્લાસ કરી નાખો. ક્લાસ 3 ના ક્લાસ કરીને તમે DYSO, STI, PSI, constable, revenue Talati આ બધી એક્ઝામ પાસ કરી શકો છો, બરાબર? એ તમારા ક્લાસ પર નિર્ભર કરે છે. હા, બરાબર. ગ્રેજ્યુએશન પર જ છે, ગ્રેજ્યુએશન પર જ છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ વાત કરી રહ્યા છે ને, આપણે જે આ ચર્ચા કરી રહ્યા છે ને, જેટલી આ બધી વસ્તુઓ તમને આપવાની વાત થઈ રહી છે, આ બધી જ વેકેન્સી, એટલે આપણે એક કોમન બેચ
કરી છે જેમાં સીસી, ગ્રુપ એ અને બી, Revenue Talati, પીએસઆઈ અને કોન્સ્ટેબલ. કોન્સ્ટેબલ ફક્ત 12મા બેઝ પર છે, બાકી બધી જ જગ્યાઓ તમારી શાના પર છે તો ગ્રેજ્યુએશન બેઝ પર જ છે. ક્લિયર? કંઈ પણ તમારા મૂંઝવણ ભર્યા પ્રશ્નો હોય 28 તારીખે આવો. 28 તારીખે સરગાસણ ખાતે, ગાંધીનગર ખાતે આપણે મળીએ છીએ, બરાબર? તમે આવશો, લેક્ચર સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ, કારણ કે આ ચેનલ પર તલાટી માટે તમને સૌથી પહેલા સૌથી ઝડપી અપડેટ મળશે. અને કયા ટોપિક આઈએમપી છે, જીસીઈઆરટી નું શું મહત્વ છે, ટૂંક સમયમાં આપણે લેક્ચર લઈને આવી રહ્યા છીએ. એટલે અહીંયા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે સૌથી ઝડપી, સૌથી પહેલા ફક્ત અને ફક્ત PRAAJASV FOUNDATIONની ચેનલ પર તમને માહિતી જોવા મળશે.
એક વખત નોટિફિકેશન આવવા દો, બરાબર? ધોરણ સેમિસ્ટર 6 માં તમે હશો તો ફોર્મ ભરી એક વખત નોટિફિકેશન આવવા દો. એમ તો સામાન્ય રીતે આ લોકો એપ્રુવ કરતા ટાઈમ પીએસઆઈ માં પણ આ લોકોએ કર્યું હતું, કદાચ સીસી માં પણ આ લોકો કરી, આપણે રેવન્યુ તલાટીમાં પણ આ લોકો કરી શકે છે.
હોય છે, કારણ કે લાસ્ટ
એટલે એક વખત નોટિફિકેશન આવવા દો. ચલો, હવે તમારું જે કમેન્ટ હોય, બરાબર, એ કમેન્ટ તમે બરાબર કમેન્ટ કરી શકો છો. 100% અમે જ્યારે બીજો લેક્ચર રેવન્યુ તલાટીનું લઈને આવીશું કે રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ કેવો હશે, બરાબર, એનું પગાર ધોરણ શું હશે, બરાબર, એમાં પ્રમોશન કેટલી જલ્દી મળે છે, આ દરેક વસ્તુનો લેક્ચર લઈને આવીશું. પણ એના પહેલા 28 તારીખે આવવાનું ભૂલતા નહીં, બરાબર? સાથે મળીને તૈયારી કરીશું અને આ વખતે પાકી.
નોકરી તો
ચલો મળીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.